પહેલેથી હતું પણ નતા આપતા નાલાયકો કોન્ટ્રાક્ટરો, તો આપણે શું કરવાના?
પણ હવે અમે એ પહેલાનું તમે રાખો, હવેથી અમે મોનિટરિંગ કરશું, બરાબર?
365 પર ડે અને યરલી 10 ડસ્ટ.
અને હવે સૌનો સારો રસ્તો થઈ જશે. આ એજન્સી વર્ક ઓર્ડર અપાઈ આજકાલમાં
સાહેબ, ખાલી વાતો કરવાથી નહીં થાય, લેખિતમાં કરવાથી થશે, વાતો કરવાથી કાંઈ નહીં થાય, સમજ્યા?
લેખિતમાં ના આપી શકાય. હું તમને ઇન્સ્યોરન્સ આપું એટલો કહી શકું કે જે થાય બધાનો આપણે રસ્તો કાઢશું. અને તો
તો અમે કે અહીંયા કને ગેટ બંધ કરીએ છીએ, બરોબર છે ને? પછી કાલ ઉઠીને તમે આનામાં સ્વાભાવિક છે, 15 દિવસથી મહિલાઓ ઘરે બેઠી હોય, કદાચ પુરુષો હોય ને તો મને એક્શન ન લેવા પડે, મને આવવાની જરૂર ન પડે સાહેબ.
તમારે જો એવું તમે પણ બરોબર છે,
મહિલાઓ, હું સરકારની નીતિ, સરકારની જે નીતિ છે હું એને સરકારની નીતિ સાહેબ, સરકારની નીતિ સાહેબ
પણ એમાં તમારી રજૂઆત છે, અમે સાંભળી, તમને રિસ્પોન્સ આપ્યો, બરાબર?
એ સર, એ એક વાર તો થયો નથી.
ઉપકાર નથી કર્યો, ઉભો રહ્યા, ઉપકાર નથી કર્યો, તમે આ રિસ્પોન્સ આપ્યો એટલે એમ નહીં.
મેં જો એવી નહીં, એમની વાત અમે રિસ્પોન્સ ભાઈ જો મેં તમને શું કીધું, મેં તમને શાંતિથી સાંભળ્યા, શાંતિથી જવાબ આપ્યો છે.
તમે શું કહો છો? રિસ્પોન્સ આપ્યો, ઉપકાર કર્યો મારા ઉપર? શાંતિ એમ નહીં, ઉપકાર કર્યો છે તમે અમારા ઉપર?
એટલે જે વસ્તુ મારાથી થતી હોય એ હું તમને પ્રયત્ન કરું
એટલે થતી હોય તમારા પાસે જે કોન્ટ્રાક્ટર આજે વર્ક ઓર્ડર આપવાનો છે તો લેખિતમાં આપી દો ને કે 10 દિવસ પછી અમને લઈ લેશું. કોઈ પણ સરકારી કર્મચારી અમારા ટેક્સમાંથી સાહેબ તમને પગાર મળે છે, ધ્યાન રાખજો, બરોબર?
ભાઈ, એવું કોઈ લેખિતમાં ના મળે ભાઈ. મારે એમ ખોટી વસ્તુ વાત નહીં કરવાની, ખોટી ચર્ચા
કોઈ પણ અધિકારી ઉપકાર નથી કરતો કોઈ માણસ પાસે, ખોટી ચર્ચા નથી.
આપણે બધા સમાજમાં ના ના ના, મારે એટલું જ કહેવાનું કે આ લોકો
અમે સાચું કહેશું એટલે તમને ખોટી ચર્ચા લાગે છે સાહેબ. તમે જો આ ભાઈ જે પોલીસવાળા છે બધા અમારા ટેક્સમાંથી પગાર ચૂકવે છે એમને સરકાર.
હવે તમારી રજૂઆત તમે સાંભળી, અમે તો જવાબ તો આપીએ, જવાબ તો આપીએ છીએ,
અમારો હક બને છે તમને સવાલ કરવાનો, અમારો હક બને છે તમારા પાસે જવાબ લેવાનો, અને તમે તુછડો જવાબ આપો એટલે કોઈ પણ અધિકારી છે ને ઉપકાર નથી કરતો પ્રજા ઉપર સાહેબ.
કોઈ ઉપકાર નહીં કરતા, આપણે બધા ફરજના ભાગી શકે.
હા, આ તુછડો જવાબ ક્યારે નહીં આપવાનો.
બસ હવે તમે મેં કીધું આ લોકોનો પ્રયત્ન કરી આ ભવનું સારું કરશે.
સાંભળવાની વાત નથી, એ તો ધારાસભ્ય સાંભળે છે, સાંસદે સાંભળે છે, ભલે ભાઈ થઈ જશે હો, એટલું તો ધારાસભ્યને.
એટલે ડાયરેક્ટ રાતે ફોન જાવે કે કાલથી ના આવજે, એ કઈ યોગ્ય?
એ એની એજન્સીની ભૂલ છે. એજન્સીને અમે વર્ક ઓર્ડરમાં ચોખ્ખું 30/6 લખીને આપેલું છે, સમજી લો. અમે એને 30/6 લખીને આપેલું છે, પછી એક્સટેન્ડ કરવા માટેની પ્રક્રિયા, બરાબર, અમે લખીને આપ્યું છે. એટલે એજન્સીવાળાને ખબર જ હતી કે 30/6 આપણું પૂરું થાય છે, સમજી લો.
જી.
એને વર્ક ઓર્ડર નકલ માગો એની પાસે કે તારી વર્ક ઓર્ડર નકલ બતાવો, 30/6 પૂરું થાય. પણ હવે હું છું થોડીક આ પ્રક્રિયા લંબાઈ ગઈ, ડિપોઝિટ ભરવાનો, એટલે થોડોક પ્રશ્ન લાંબો થઈ ગયો. બાકી એમાં થોડું
સાહેબ 15 દિવસ કોઈ પણ ગરીબ પરિવારની રોજગારી જાય ને એટલે એને 4 મહિનાની અસર પડે, સમજ્યા સાહેબ?
મારા હાથ કાંઈ નહીં એ બધું આપણે સમજીએ, પણ પ્રેક્ટિકલી વસ્તુ જુદી છે, હા, તો પછી વસ્તુ થાય
સમજતા હોઈએ ને આપણે દરેક વસ્તુમાં આપણી જ જગ્યા ઉપર કેમ આમ થાય છે, મારો કહેવાનો મતલબ એ છે.
ના. જો
અને પર્ટિક્યુલર હું તમને આ નગરપાલિકા ઉપર આક્ષેપ કરું છું જાતિવાદના, કે પર્ટિક્યુલર એકને એક સમાજ, એકને એક સમાજ સાથે આવી રીતે કેમ થાય છે?
હું તમને જે કહું
હું જાતિવાદને નથી માનતો, પણ હું ક્લિયર આક્ષેપ કરું છું દર વખતે આ નગરપાલિકામાં ક્લિયર કટ એકને એક વર્ગને ટાર્ગેટ કરવામાં આવે છે. એને હવે 8,000 રૂપિયામાં શું ઘર ચલાવશે?
ના, જો હું તમને બીજી જાણ કરું.
એનામાં 15, વાત સાંભળજો મારી સાહેબ, એનામાં 15 દિવસ ઘરે બેસી રહે, અહીંયા કને ધરણા કરીને બેસી રહે. એ તો એક મહિલાઓ આ સરકારની નીતિ છે બેટી પઢાઓ બેટી બઢાઓ, બરોબર છે?
હવે
અને અધિકારીઓની નીતિ છે કે બેટીને નોકરીમાંથી કાઢીને ઘરે બેસાડો.
ભાઈ જો એક વસ્તુ છે,
સરકારની નીતિને આપ માનશો કે નહીં માનો?
એક વસ્તુ છે, તમે સાંભળો, તમે સાંભળો, બહેસ કરવાની ચર્ચા કરવાની જરૂર નથી.
સાહેબ સરકારની નીતિને માનશો કે નહીં માનો? હું સરકારની નીતિની વાત કરું છું.
પહેલી વસ્તુ સાંભળો કે હવે એને લઘુત્તમ વેતન મળશે. અત્યાર સુધી એનો જે અન્યાય થતો, આ વખતે અમે કન્ડિશન કરી છે કે લઘુત્તમ વેતન પ્રમાણે જ.
હા.